જગ 33 કરોડ દેવાળું 52 વીર 64 જોગણી 9 લાખ લોબડી આળ્યું અને ભલજાર ભેળિયા વાળી જોગમાયા માતાજીના મઠ મંદિર પાલક કે કોઈ દેરી હોય એમાં મારી જગદંબાને એક નિવેદ થતા હોય તો વીર વાસંગીને બે નિવેદ થાય, તલવટ અને ખીચડી. અને એવો મારી આઈનો આગેવાન વીર વાસંગી આવ્યા હોય, માં ભગવતી મેલડી માના સાનિધ્ય હોય, ભગવતી ચામુંડામાનું સાનિધ્ય હોય, હડમતિયાના આંગણે કેવી રીતે આવે બાપ? એ લડતો લડતો આવ્યો આવ્યો એ મારો ખેતલ બાલુડો રાજા, મારો વાસંગી બાળો રાજા, વીર તલહાણીયો બાળો એ રાજા, એ રાજા, એ રાજા. એ રોજો કોઈનો રે નહીં રે ના, એ મારો ખેતલ બાલુડો રાજા, વીર વાસંગી બાળો રાજા, મારો તલહાણીયો બાળ હોય હે રાજા, હે રાજા, હે રાજા. જહો જહો સતવસન જોઈ જાહો જાહો ભલો મારી ભગવતીનો આગેવાન સતવસન જોઈ બાપ. આપણે અહીંયા કોઈ ખેટલા બાપા કે કોઈ તલસાણીઓ કે કોઈ આઈનો આગેવાન કે કોઈ વીર વાસંગી કે, પણ બાર ગવે બોલી બદલે સરોવર બદલે શાખા બુઢાપામાં એમ બાર ગવ વટી જાવ એટલે એની પહેરવામાં ફેર હોય, એની રહેણી કેણીમાં ફેર હોય, એની ભાષામાં પણ ફેર હોય. એમ ઉત્તર ગુજરાત મૂળ ખેટલા બાપા તે મૂળ તલસાણીઓ, મૂળ આઈનો આગેવાન, પણ ન્યાય એને ગોગો મહારાજ છે. ડીસા પાલનપુર મહેસાણા અને ન્યાય યાદ કરે કેવી રીતે બાપ? હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમધણી, કે તો ભગત ને ખમ્મા ઘણી, એ કે તો રે ભગત ને ખમ્મા ઘણી. એ બા, એ બા, હે ગોગો મારો ડોલે ને બે વેણ બોલે હા, એ મારા ગોગા ધણી એના માથે મણી મણી, માથે મણી મણી. આ લક્ષ્મણ ભુવા, આ લક્ષ્મણ ભુવા, આ લક્ષ્મણ ભુવા. હે ગોગો મારો ડોલે ને બે વેણ બોલે હા, હે મારા ગોગા ધણી એના માથે મણી. આ બંધાડાના પાલખે બેઠેલો બાપ, પાલખે બેઠેલો બાપ. ભલો મારી સુતરિયાની કુળદેવ આવે બાપ. જાઓ, ધન્યવાદ મામા, જાઓ જગદંબા. આવડ ભેળિયો જાટ કે એ વળી હાંભળજે તું હુરજ ભાણ, પણ મારી આઈની આજ્ઞા વિના ઉગતો. અરે રે તને 46 ચારણો નિયા. બાપુએ જે હમણાં વાત કરી કે અત્યારે એટલું સાયન્સ આગળ છે, એટલું વિજ્ઞાન આગળ છે, એટલું ભણતર આગળ છે, એને કહેજો એક મિનિટ કા સૂરજ નારાયણને વહેલો ઉગાડી દે, એ એની તાકાત નથી. કાં એક મિનિટ મોડો ઉગાડી દે, એ પણ એની તાકાત નથી. અમારે ભાવનગર જિલ્લાનું ગામ રોઈશાળા, ભગવતી આય આવડ માથે જેથી આળું આવ્યું ને તેથી પગમાં ડમરું ઝાંઝર પહેર્યા હતા, કપાળમાં આડ તાણીથી, હાથમાં ત્રિશૂળ આવી ગયું હતું અને માથે કાળો ભેળિયો આવી ગયો હતો. તેથી ભગવતી અવાજ કર્યો તો કે હે બાપ, અવાજ કર્યો તો કે હે બાપ, મારો સાક્ષી પુરાવનાર બીજું કોઈ હવે કાળા માથાનો માનવી ન થાય. કે તો મારો સાક્ષી પુરાવનાર સૂરજ નારાયણ, એની સિવાય બીજું કોઈ ન થાય. આવો કાળો ભેળિયો સૂરજની સામે આમ ઝાટકે સાહેબ 3 દિવસ થંભાવી દીધો હતો આયે રોઈશાળાની માલપા. અને હજી પણ ગાંડી ગીરમાંથી માલધારીના જોગમાં આવું બાયું તુલસીશ્યામના જંગલમાંથી કદાચ બહાર હટાણું કરવા માટે આવે અને જો સૂરજ નારાયણ આથમવાની વેળા હોય એને એમ થાય કે હાલીને જવાનું છે, નેહડામાં નહીં પોગી શકી, તો એક આ આવડનું નામ લઈ અને ભેળિયાના શેડે ગાંઠ વાળી દે ને તો નેહડામાં જંગલમાં પોગી જાય ત્યાં સુધી સૂરજ નારાયણ હાથમાં નહીં સાહેબ. ઈ ભગવતી આય જાઓ જાઓ માં, બોલો મારી આય, જાઓ જગદંબા. અને ઈ મારી આય આવે, કવિ લખે બાપ, માડી તારી બુઢી રે આલટુને કાળો ભેલિયો માં. આમા આમા માડી તારો આકરો ત્રંબક વર્ણો વાન, માડી ગાંડી થઈ ડણકી ડુંગર ગાળી એમાં, માડી તારી કાળી રે આલટુને કાળો ભેળિયો માં. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. હિતેશભાઈ સુતરિયા, આપણા સુતરિયા પરિવારના પટિયાર ભુવા, એમના તરફથી 501 રૂપિયા આવે છે. અને ભરતભાઈ સુતરિયા એમના તરફથી 500 રૂપિયા આવે. ધન્યવાદ. આ કનિયાભાઈ, હા, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. આમાં આમાં યા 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 આગણ તલાવડી બાઈ બાળે રે જાબુડો, આગણ તલાવડી બાઈ બાળે રે જાબુડો, ઈ રે જાબુડે આય મારા અટક્યા ઉકેલે જો ઝઘડા નીજી લડાઈ મારી વારે વેલા આવો જો.